નમસ્તે મિત્રો, મારી ચેનલ piyush sherasiyaની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. જો તમને મારા વિડીયો ગમે તો લાઇક, શેર અને કોમેન્ટ કરો અને જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. અને બીજું, ધોરણ 4ના whatsaap ગ્રુપની અંદર જોઈન્ટ થવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપવામાં આવી છે, તેના ઉપરથી જોઈન્ટ થઈ શકશો, જેથી કરીને નવા નવા વિડીયોની લિંક છે સીધી જ whatsaap ઉપર મળતી રહે. અને બીજું બાળ મિત્રો, ખાસ ધ્યાન રાખજો, ધોરણ 4ના ગુજરાતી, ગણિત અને પર્યાવરણના સ્વાધ્યાયન પોથીના વિડીયો મેળવવા માટે નીચે ડિસ્ક્રિપ્શનમાં પ્લેલિસ્ટ લિંક આપવામાં આવી છે, તેના ઉપરથી પણ તમે મેળવી શકશો. તો ચાલો જોઈએ ગુજરાતી ધોરણ 4 પાઠ પહેલો, ખિસ્સામાં પહેલવાન. હા, પ્રશ્ન પહેલો છે, દરજીભાઈ કાપડમાંથી વસ્ત્ર સીવી રહ્યા છે. કાપડમાંથી વસ્ત્ર બનાવવા દરજીભાઈએ શું શું કર્યું હશે લખો. તો અહીંયા જવાબ છે, પહેલાં દરજીભાઈએ કપડાં સીવવા માટે માપ લીધું હશે, પછી તે માપ પ્રમાણે કાપડ કાપ્યું હશે, પછી તે માપ પ્રમાણે કપડામાં સિલાઈ કરી રહ્યા છે. ત્યાર પછી છે બીજો પ્રશ્ન, વાક્ય સાચું હોય તો હા રે હા અને ખોટું હોય તો ના રે ના. તો પહેલામાં આવશે હા રે હા, બીજામાં ના રે ના, ત્રીજામાં ના રે ના, ચોથામાં ના રે ના, પાંચમામાં હા રે હા, છઠ્ઠામાં ના રે ના, સાતમામાં હા રે હા, આઠમામાં ના રે ના, નવમામાં હા રે હા અને દસમામાં હા રે હા આવશે. પણ મિત્રો, આ તમારી સમજ માટે છે, નહીં કે ઉતારો કરવા કે કોપી કરવા. જ્યાં તમને મુશ્કેલી પડે ત્યાં જ મારા વિડીયોનો ઉપયોગ કરજો. અને બીજું, જો તમે સ્વાધ્યાયન પોથીની અંદર પૂરું કરેલું હોય અથવા પૂરી દીધેલું હોય તો ચેક કરવા માટે મારા વિડીયોનો ઉપયોગ કરજો. આવું કોણ બોલી શકે? તો પેલું છે, દરજીભાઈ હવે તું સરસ લાગે છે, આવ તને બુસ્કોટ પર બેસાડી દઉં. બીજું છે નીરજભાઈ, દરજીભાઈ તમે તો મારા બુસ્કોટ પર સરસ મજાનું ખિસ્સું બેસાડ્યું ને. ત્રીજું છે સૂરજદાદા, અરે અરે તું મારાથી ડરે છે, શા માટે? ચોથું છે ખિસ્સું, અરે બાપરે આ તો ખૂબ જ ગરમ ગરમ છે. પાંચમું છે દરજીભાઈ, હું તો મસ્ત મજાનું ખિસ્સું જ બુસ્કોટ પર ચોંટાડીશ. છઠ્ઠું છે બુસ્કોટ ભાઈ, મારે તારી સાથે વાત નથી કરવી. ત્યાર પછી છે ચોથું, આવું ખિસ્સાને કોણ કહેશે? પેલું છે, હવે તું બુસ્કોટ પર બેસવા જેવું સરસ થઈ ગયું છે, દરજીભાઈ કહેશે. બીજામાં ધોબીભાઈ, ત્રીજામાં નીરજભાઈ, ચોથામાં બુસ્કોટભાઈ, પાંચમામાં સૂરજદાદા અને છઠ્ઠામાં સૂરજદાદા આવશે. 5 નંબરનો પ્રશ્ન છે, કોણ શું બોલ્યું? બે બે સંવાદ લખો. દરજીભાઈ, અરે એ તું શું છે? નીરજભાઈના બુસ્કોટ પર તો હું નવું ને સરસ ખિસ્સું ચોંટાડવાનો છું. બીજું છે, અરે વાહ, ખરેખર તું તો સરસ લાગે છે, ચાલ બેસી જાની નીરજભાઈના બુસ્કોટ પર. બુસ્કોટભાઈ, ખસ આઘું ખસ, ભાગ અહીંથી. બીજું છે, તું રખડું છે, જ્યાં ત્યાં રખડ્યા કરે છે, એટલે કેવું ગંદુ અને ગંધારું છે.
સૂરજદાદા, એ બચુડા, બીસ નહીં, તું તો ભીંજાયેલું છે, આવ મારી પાસે, તને સૂકવી દઉં. બીજું છે વાક્ય, કેમ બચુડા, હવે તું રડીશ નહીં ને? ખિસ્સું કહે છે, એમ શું કહો છો બુસ્કોટભાઈ, મને તમારી પાસે બહુ ગમે છે. બીજું વાક્ય છે, વાહ વાહ, હવે હું રૂપાળું રૂપાળું થઈ ગયું. ધોબીભાઈ છે, બચોળિયાભાઈ, અહીંથી મારા કપડાં બગાડી નાખ્યા, આટલું બધું રડે છે કેમ? બીજું વાક્ય છે, એમ વાત છે, અહીં આવ, તારી કરચલી ચપટી વગાડતા છૂ કરી દઉં. છઠ્ઠું છે, આવું થયું ત્યારે કેવું થયું? પેલું છે, ખિસ્સું ખાબોચિયામાં પડ્યું ને એના પર ચોટેલી ધૂળ ધોવાઈ ગઈ, ઉજળું ઉજળું. બીજું છે, સવાર પડ્યું ને સૂરજદાદા ચમકી ઉઠ્યા, ઝગમગ ઝગમગ. ત્રીજું છે, સુકાઈ ગયું એટલે મને ખૂબ ગમે છે, વહાલું વહાલું. ચોથામાં ચોખ્ખું ચોખ્ખું અને પાંચમામાં નવું નક્કોર આવશે. ત્યાર પછી કૌંસમાં આપેલા વાક્યોને વાર્તાના ક્રમ મુજબ યોગ્ય જગ્યાએ ગોઠવો. તો અહીંયા આપણે વાક્યને યોગ્ય ક્રમ પ્રમાણે જ બોલીએ. પેલું છે, ખિસ્સું નવા નવા બુસ્કોટ પાસે ગયું. બીજું છે, ખિસ્સું આંસુના ખાબોચિયામાં પલળી ગયું. ત્રીજું, ખીચ્ચું રડતું બંધ થયું. ચોથું, સૂરજદાદાએ ખીચ્ચાની ઉપર વહાલથી હાથ ફેરવ્યો. પાંચમું, દરજીભાઈએ ખિસ્સાને દુકાનમાંથી હાંકી કાઢ્યું. છઠ્ઠું, ધોબીભાઈ ખિસ્સા પર ખીજાયા. સાતમું, ખીચ્ચું દાઝ્યું. આઠમું, ખીચ્ચું ફરીથી દરજીભાઈની દુકાને ગયું. નવમું છે, દરજીભાઈએ ખીચ્ચાને બુસ્કોટ પર બેસાડ્યું. દસમું, ખીચ્ચું ફેરફદુડી ફરતું ફરતું નીરજભાઈના બુસ્કોટ પર બેસી ગયું. 11 નંબરનું, પોતાને નવો બુસ્કોટ જોઈ નીરજભાઈ ખુશ ખુશ થઈ ગયા. પ્રશ્ન 8 છે, પ્રશ્નોના જવાબ લખો. તો પેલો પ્રશ્ન છે, બુસ્કોટભાઈએ ખીચ્ચાને ભાગ અહીંથી એમ શાથી કહ્યું? તો જવાબ છે, ખિસ્સું જ્યાં ત્યાં રખડ્યા કરે છે તેથી તે ગંદુ થઈ ગયું છે. એ જોઈ બુસ્કોટભાઈએ સુગ ચડે છે તેથી તે ખિસ્સાને ભાગ અહીંથી એમ કહે છે. બીજું છે, ખિસ્સું ક્યારે ક્યારે રાજી થાય? ખિસ્સું જ્યારે ખિસ્સું ખાબોચિયામાં પડી ગયું, ચોખ્ખું થાય છે ત્યારે સુરજદાદા સૂકવી નાખે છે, ત્યારે ધોબીભાઈ કડતલી ભગાડી દે છે, ત્યારે નીરજભાઈના બુસ્કોટ પર લાગી જાય છે, ત્યારે ત્યારે ખિસ્સું રાજી થાય છે. ત્રીજો પ્રશ્ન છે, દરજીભાઈએ ખિસ્સાને બુસ્કોટ પર બેસાડવાની શા માટે ના પાડી? ખીચ્ચું કડતલીવાળું હતું, દરજીભાઈની નીરજના બુસ્કોટ ઉપર નવું ખીચ્ચું ચોંટાડવાના હતા, તેથી તે ખિસ્સાને બુસ્કોટ પર બેસાડવાની ના પાડે છે. ચોથું છે, ખીચ્ચું ધોબીભાઈ પાસે કેમ ગયું? ખીચ્ચું ખૂબ કડતલીવાળું હતું તેથી કડતલીઓ ભગાડવા ખીચ્ચું ધોબીભાઈ પાસે ગયું. પાંચમું છે, ખિસ્સાએ ધોબીભાઈને thank you શા માટે કહ્યું? ધોબીભાઈએ ખિસ્સાની બધી જ કડતલીઓ દૂર કરી દીધી તેથી ખિસ્સાએ ધોબીભાઈને thank you કહ્યું.
6 નંબરનો પ્રશ્ન છે, ધોબીભાઈએ આવજો કહી ખિસ્સું ક્યાં ગયું ને કેમ? ધોબીભાઈને આવજો કહી ખિસ્સું દરજીભાઈ પાસે ગયું, કારણ કે તે નીરજભાઈના બુસ્કોટ પર બેસવું હતું. 7 નંબરનો પ્રશ્ન છે, નવો બુસ્કોટ જોઈ નીરજભાઈ રાજી રાજી કેમ થઈ ગયા? તો ભાઈ નવા બુસ્કોટ પર નવું ખિસ્સું, મજાનું ખિસ્સું જોઈ નીરજભાઈ રાજી રાજી થઈ ગયા. પ્રશ્ન 9 નંબરનો, મને ગમતું ખિસ્સું વિશે લખો. એટલે કે આકાર, રંગ, ડિઝાઇન, નાનું અને મોટું. મને મારા નવા બુસ્કોટનું ખીચ્ચું ખૂબ જ ગમે છે. તે લંબાઈ લંબચોરસ છે. તેનો રંગ બુસ્કોટના રંગ જેવો છે, સફેદ. તેના સરસ ડિઝાઇન બનાવેલી છે. મારા બીજા બુસ્કોટના ખિસ્સા કરતાં આ ખિસ્સું મોટું છે, તેથી આ ખિસ્સું મને ખૂબ ગમે છે. પ્રશ્ન 10મો, પૂર્ણવિરામ, પ્રશ્નાર્થ અને ઉદ્ગાર નિશાનવાળા વાક્યો લખો. એક વાક્ય પાઠમાંથી શોધો અને બીજું વાક્ય જાતે બનાવીને લખો. ખિસ્સું દરજીભાઈની દુકાને ગયું. મને લાડવા ખૂબ ભાવે છે. અરે એ શું છે? તમે ક્યાં જાઓ છો? ઉદ્ગારવાળું, કેવું મજાનું ખિસ્સું, કેટલી મોટી રેલગાડી. બાળમિત્રો, 11 નંબરનો પ્રશ્ન છે, ઉદાહરણ મુજબ વાક્યો પાઠમાંથી શોધો અને બીજું નવું વાક્ય બનાવો. તો અહીંયા ઝગમગ, તો પછી ઝગમગ ઝગમગ થતા સૂરજદાદા આવ્યા. સપનામાં ઝગમગ ઝગમગ કરતી પરીઓ દેખાય. વહાલું વહાલું, તો પાઠ પ્રમાણે હવે તું વહાલું વહાલું લાગે છે બચુડા. તો નવું વાક્ય, નાનકડું બાળક સૌને વહાલું વહાલું લાગે. હરખાતા હરખાતો, ખિસ્સું હરખાતું હરખાતું દરજીભાઈ પાસે ગયું. ચોકલેટ મળવાથી બાળક હરખાતું હરખાતું મમ્મી પાસે ગયું. રડતા રડતા તો રડતા રડતા ચાલ્યું. આર્ય પડી જતા રડતા રડતા તેના પપ્પા પાસે ગયો. પ્રશ્ન 12, તમારા પ્રવાસના અનુભવ આધારે જવાબ આપો. તો ક્યાં ગયા હતા? તો કે ભાઈ જુનાગઢ ગયા હતા. ક્યારે ગયા હતા? તો કે 15મી જાન્યુઆરીએ ગયા હતા. શું શું જોયું? તો કે ભાઈ પ્રાણી સંગ્રહાલય, ગિરનાર પર્વત, અશોક શિલાલેખ. પ્રવાસમાં કેમ જોડાયા? નવું નવું જાણવા અને મિત્રો સાથે આનંદ માણવા. કોની પાસે ગયા હતા? તો કે ભાઈ શાળાના મિત્રો અને શિક્ષકો સાથે ગયા હતા. પ્રશ્ન 13 છે, વિગત વાંચો અને તેના આધારે સૂચના મુજબ કામ કરો. હેતવી સાંજે મોબાઈલની દુકાને ગઈ. સાથે રિયાને પણ આવવાનું કહ્યું. ચાલને, આ મારો મોબાઈલ બગડ્યો છે, બતાવી આવીશ. હા હા ચાલ, મારે પણ બજારમાં થોડું કામ છે. ટૂંકમાં જવાબ લખો. ક્યાં? તો કે બજારમાં. શું? તો કે મોબાઈલ. કોણ? તો કે હેતવી અને રિયા. ક્યારે? તો કે સાંજે. કેમ? તો કે મોબાઈલ રિપેર કરવાને. કોને? તો કે રિયાને. 14 નંબરનો પ્રશ્ન છે, વાક્ય વાંચો અને સમજો. આપેલ શબ્દનો ઉપયોગ કરી વાક્યના આધારે પ્રશ્ન બનાવો. પ્રિતેશ ગઈકાલે જ એના પરિવાર સાથે ગાડી લઈ તેના મિત્રને મળવા ગામડે ગયો. તો બીજું વાક્ય છે ક્યાં? તો કે પ્રિતેશ ક્યાં ગયો હતો? ત્રીજું છે કોણ? તો ગઈકાલે કોણ ગામડે ગયું હતું? પ્રશ્ન બને છે. ચોથું છે ક્યારે? તો કે પ્રિતેશ ક્યારે ગામડે ગયો હતો? પાંચમું છે શું? પ્રિતેશ શું લઈને ગામડે ગયો હતો? છઠ્ઠું છે, કોને પ્રિતેશ કોને લઈને ગામડે ગયો હતો? 15 નંબરનું છે, વાક્ય વાંચો અને લીટી દોરેલ શબ્દ સમૂહનો અર્થ શોધી ખરું નિશાની કરો. તો આ રમકડું મજબૂત અને ટકાઉ નથી, તકલાદી. બીજામાં આવશે ભાડુઆત, ત્રીજામાં ઠેર ઠેર. ત્યાર પછી છે બાળમિત્રો 16 નંબરે સાચા વિકલ્પ સામે ખરું કરવાનું. તો એમાં મોના ફ્લેટના 6-7 ભાડવાત આવ્યા, તો 6-7 દાંત આવ્યા. તે અહીં અહિંસક હતું ને તકલાદી હતું, કશું જ ખાઈ શકાતું ન હતું. એના પેઢામાં ઠેર ઠેર ચળ ઉપડે, એટલે કે એના પેઢામાં ખંજવાળ થતી. હવે આવ્યા તો લઈને બારાત આવ્યા, ઘણા દાંત આવ્યા. 17 નંબરનો પ્રશ્નના ઉત્તર લખો. દાંતને ભાડુઆત કેમ કહ્યા હશે? નાના બાળકને દાંત આવે તે 8-10 વર્ષ પડી જાય છે, તેથી દાંતને ભાડુઆત કહ્યા છે. બીજું છે, દાંત આવતા પહેલાં અક્ષયના મોઢાને અહિંસક કે તકલાદી કેમ કહ્યું છે? દાંત આવતા પહેલાં અક્ષય કશું ચાવીને ખાઈ શકતો ન હતો, તેથી તેના મોઢાને અહિંસક કે તકલાદી કહ્યું છે. ત્રીજું, દાંત હથિયાર તરીકે સી રીતે ઉપયોગી થાય? તો કે દાંત વડે કોઈને બચકું ભરી શકાય છે, તે રીતે દાંત હથિયાર તરીકે ઉપયોગી થાય છે. ચોથું છે, અક્ષયને વારંવાર બોટલ શા માટે અપાતી હતી? અક્ષયને દૂધ પીવા માટે વારંવાર બોટલ અપાતી હતી, કારણ કે તે નાનો હોવાથી કશું ખાઈ શકતો ન હતો. 5 નંબરનો પ્રશ્ન છે, દાંતની સાથે ઝઘડો પંચાયત કેવી રીતે આવ્યા હશે? દાંત આવતા હવે અક્ષય લાગ જોઈ બધાએ બચુક ભરી લે છે, તે કોઈ બીજા બાળકને બચકું ભરે ત્યારે ઝઘડો થાય છે. ઉદાહરણ મુજબ બીજા શબ્દ લખો. ઠેર ઠેર તો વહાલું વહાલું, લાંબી લાંબી, ઝરમર તો રસભર અને ઝગમગ. જો બાળ મિત્રો તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. અને જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. અને બીજું, ધોરણ 4ના whatsaap ગ્રુપની અંદર જોઈન્ટ થવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપવામાં આવી છે, તેના ઉપરથી જોઈન્ટ થઈ શકશો, જેથી કરીને તમને નવા નવા વિડીયોની લિંક છે ઝડપથી whatsaap ઉપર મળતી રહે. અને બાળકો, dhoran 4ના ગુજરાતી, ગણિત અને આસપાસના વિડીયો મેળવવા માટે સ્વાધ્યાયન પોથીના નીચે ડિસ્ક્રિપ્શનમાં પ્લેલિસ્ટ લિંક આપેલી છે, તેના ઉપરથી પણ તમે મેળવી શકશો.